સવાર સવારના બધાયને જય શ્રી કૃષ્ણ. તો અમે ચા પાણી પીને નવરા થઈ ગયા છીએ અને શૈલેષ હજી સૂતો છે. જો ગુડ મોર્નિંગ કહી દે બધાને.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા?
હુતા હુતા બધા ઉઠી ગયા છે અત્યારમાં, તું એક હુતો હું.
તે આજ રવિવાર હે ને?
આજ રવિવાર છે એટલે શૈલેષ સૂતો છે અને અમે પણ ચા પાણી પીને નવરા થઈ ગયા છીએ. તો બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. અને આજે મારે મકાનનું કામકાજ ચાલુ હતું, રાતે પાટો ભરાઈ ગયો છે, તો હમણાં તમને બતાવશું. એક બે છોકરા જવાનિયા નવરા થઈ થયા હતા ને તે રાતે પાટો ભરી લીધો. અને શૈલેષને આજ રવિવાર છે એટલે શૈલેષ શૈલેષ સૂતો છે. ઉઠો, વાંચવાનું હોય તો વાંચો. આજ તાર કેટલામું પેપર છે? કાલ
છેલ્લું.
કાલ છેલ્લું પેપર છે.
હમ
પછી
પછી વેકેશન.
પછી વેકેશન, પછી વેકેશનમાં ક્યાં જવાનું?
મામાના ઘરે.
હે, મામાને ઘરે જવાનું? તે તો પછી અહીંયા હું તારા વગર કામ કોણ કરશે ઘરનું?
હું તો મારે થોડાક દી રહીશ, પછી જઈશ.
પછી વયો જઈશ. હે, તો મકાનનું કામકાજ ચાલુ છે એટલે તારા અહીં નહીં રોકાવું જોઈએ?
પણ હું થોડાક દી જ રહીશ.
થોડાક દી જ રોકીશ. હે, ઠીક. પછી આવતો રહીશ. તો અહીંયા જઈને શું કામ કરાવીશ મામાને ને મામીને ને દાદાને ને દાદીને?
જે કે છે એ હું કરાવીશ.
જે કે છે એ કરાવીશ? ઠીક. તો પછી અહીંયા એડિટિંગ ને એવું કોણ કરશે?
હું તમને શીખવાડતી રહીશ.
મને શીખવાડીશ? હે, તો સાચું, મને શીખવાડ તો થાય. તાર પપ્પાને શીખવાડી દેજે એટલે કરી નાખશે થાય.
ખાઈ પીને નવરા થઈ ગયા છીએ અને જો ઘરના પાટા ભરાઈ ગયા છે તો તમે જોઈ શકો છો. જો ઘરના પાટા ભરાઈ ગયા છે અને મારા મમ્મી અહીંયા, તમે શું કરો બા?
એ આ રેડિયો કરી પણ તાર પપ્પા મારું હાલવા નથી દેતા કાંઈ, એટલે એમને પૂછ્યું શું કરે છે.
હે પપ્પા, શું કરો? તો જય માતાજી કહેજો બા.
આમ તો કે
આ રેડિયો એ કેવી રીતના કરે છે?
જય માતાજી. જો આ રીતે અમે રેતીઓ કરી છે અને પાડોશી અમારે સામું જોવે છે.
હા, તો આ છે પાડોશી, તમે જો.
અને આ
બખા આવા બુરી છે, જો આંગળીઓ ગાલી ગાલી માણો આવી જાય તો લઈ લે છે. જો આવી રીતે બખા બુરવામાં આવે તો આપણે જમીન બે નહીં.
જો આ પાટો ભરાઈ ગયો છે, રાતે ભરી લીધો તો,
અને આજે મારે રેતીઓ કરીને પાણી પાઈ દેવું છે.
અને ભાઈ ના પાડે તો અમે નહીં જઈએ અહીંયા.
અને આટલું બાકી રહ્યું છે. જો આ રસોડું એક બાકી રહ્યું છે, તો બધા
એક આ રસોડું બાકી રહ્યું છે અને બે રૂમમાં રેતીયો થઈ ગયો છે
થોડુંક આટલું બાકી છે ખૂણો.
અને આ ખૂણો થઈ ગયો થોડોક બાકી. હવે બપોરો કરવા બેસી ગયા છીએ અને શેનું શાક બનાવ્યું છે?
બટેકાનું જો
બટેકાનું શાક છે,
જો બતા
બટેકાનું શાક છે
બટેકાનું શાક છે,
અને ઘઉંની રોટલી છે ને છાશ નથી.
ઘઉંની રોટલી છે. હાલો હાલો બધા બપોરા કરવા.
બોલ,
બટેકાનું શાક બનાવ્યું છે, મને બહુ ભાવે.
તમને બટેકાનું શાક ભાવે?
અરે બહુ ભાવે.
હાલો બધા ખાવા ગયો.
તો
હાલો બધા ખાવા ગયો.
હાલો બધા જમવા.
તો
ઉતાવળું બોલાય તમારો.
મને બટેકાનું શાક બહુ ભાવે છે, તો હવે ખાઈ લઉં. તો મિત્રો, વ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.